કેમ છો? મને અવાજ આવે છે ભાઈ બધા દોસ્તોને? મિત્રો, અવાજ આવી રહ્યો છે બધાને તો યસ કહી દેજો. આપણે હવે જોડાઈ ગયા છીએ, એંસી જણા લાઈવ છે આપણી સાથે. નેગેટિવમાં બધાને ગયા છે. ઓકે ઓકે, અહીંયા હું હમણાં મેરિટ કહું છું તમને, don't worry, ચિંતા ના કરતા બધા. આપણે એક કેલ્ક્યુલેશન કઈ રીતે કરવી એ બી કહું. ઓકે, શું શું ચેન્જીસ આવ્યો પરીક્ષાની મેથડમાં એ બી કહીશ, શું શું ચેન્જીસ આવ્યો એ બી કહીશ. આમાં જે આપણા ફાઉન્ડેશન બેચના મિત્રો હોય એ બી આવી જજો, બધા આવી જજો લાઈવ. યસ યસ, એકસો તોતેર મિત્રો લાઈવ છે અત્યારે. ગુડ, આવી જાઓ બધા. બધા ડરતા હતા કે હસમુખ પટેલ સાહેબ કેવું પેપર કાઢશે ને શું કરશે ને આ ને તે ને બધું, તો એ એ બધા તમારા જે પ્રશ્નો હતા એસટીઆઈ મોક ટેસ્ટે હેલ્પ કરી. આભાર આભાર. પહેલાં તમારા બધાના પ્રશ્નો જોઈ લો. ભાવનગરમાં ભૂકા કાઢી નાખ્યા, વાહ. Thank you sir for last current affair, thank you. અરે પ્રગતિ વન સ્ટુડન્ટ એકસો આઠ માર્ક્સ, વાહ ભાઈ વાહ, બહુ બહુ સારું કહેવાય. યસ યસ, પ્રગતિવાળા અમારા છોકરાઓ ભૂકા કાઢ્યા બધા, ઘણાને એકસો ત્રીસ થાય છે. ગુડ ગુડ. બસો બ્યાસી મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. આજે એક હજાર લોકોને જોડવાના છે. આભાર આભાર. કરંટ, ક્રીમી કરંટ બહુ કામ આવ્યું. યસ યસ, જો મેં ક્રીમી કરંટ કરાવ્યું, અનિલ સાહેબે ક્રીમી કરંટ કરાવ્યું, તો એમાં ફેર એવું હોય કે તમને બાજી બાકીની બહુ બધી ઇન્ફોર્મેશન મળતી હોય, જેમ કે આયુસીએનની ઇન્ફોર્મેશન આપણે આપી હતી, જી ટ્વેન્ટીની આપી હતી, પછી અમેરિકાના ઇલેક્શનની હું ટોપિક કરાવ્યો હતો. કરંટમાંથી એકવીસ પ્રશ્નો હતા આપણા જે મેગેઝિનને બધું થઈ પચીસમાંથી એકવીસ પ્રશ્નો હતા. યસ યસ, ત્રણસો એકસઠ મિત્રો છે. Yes yes, good good. Sir class one two ક્યારે આવશે? બધી ચર્ચા કરી લઈએ. પહેલાં આપણે મેરિટ કઈ રીતે બનશે ને એ આખે આખું જુઓ. અત્યારે બધા માહોલ એટલો ખરાબ બનાવી નાખ્યો છે કે એકસો ચાલીએ મેરિટ રહેશે ને એકસો પચાસ રહેશે ને. એટલે ભાઈ એકસો પચાસ તો એટેમ્પ્ટ જ થાય એમ. બે કલાકની અંદર છેતાલીસ પેજ એટેમ્પ્ટ કરવા it is very difficult task. આ તો હું અહીંયા ઓનલાઈન આવીને ફાંકા ફોજદારી કરી દઉં કે એટલું મેરિટ રહેશે ને એટલું રહેશે ને એટલું બધું કોઈ દી જિંદગીમાંય ના રહે. અથવા મને ઘણા છોકરા મેસેજ કરતા સાહેબ મારે એકસો સિત્તેર માર્ક થાય. એટલે ભાઈ એકસો સિત્તેર તમે આજુબાજુ બીજા બે ત્રણ આવો ને તોય ભેગું ન થાય. ઓકે, કોઈ દી ભેગું ના થાય. એટલે એટલું બધું મેરિટ નહીં રહે, એટલે એટલી બધી ચિંતા ના કરતા. Okay, yes yes. Pragati one batch મૂકોને લેવી છે. હવે પ્રગતિ વન બેચ દોસ્ત વહી ગઈ છે, પ્રગતિ થ્રી બાકી છે, કારણ કે એમાં હમણાં અમારા મેન્સના પણ લેક્ચર ચાલુ થાય છે. ચારસો એકાવન મિત્રો આપણી સાથે લાઈવ છે. આજે પાંચસોનો ટાર્ગેટ છે આપણો, પાંચસો એ પૂગી જવાનું છે બધા. ચારસો તોતેર, યસ, ગુડ ગુડ.
એટલે ભાઈ એકસો સાઠ પ્લસ ના થાય પહેલાં, એકસો સાઠ તો એટેમ્પ્ટ ના થાય લોકોથી. હવે ચલો કેટલું મેરિટ રહેશે ને એ બધી ચર્ચા કરું. તો આજે આપણે એસટીઆઈનું મેરિટનું પ્રિડિક્શન કરવા આવેલા છે અને તમારું મેરિટનું પ્રિડિક્શન કોણ કરે છે? Ex S T I, ex state tax inspector કરી રહ્યો છે અત્યારે, જે મેરિટનું પ્રિડિક્શન કરે છે. એટલે એની અંદર તમને ખ્યાલ છે કે ભાઈ થોડીક વિશ્વસનીયતા તમે રાખી શકો છો. હું અને અનિલ સાહેબ બંને જોરદાર એક એનાલિસિસ કરીને આવ્યા છે કઈ રીતે જનરલી મેરિટ બનતું હોય, તો એની અત્યારે વાત કરવાનો છું. ઓકે, ચલો આગળ વધીએ દોસ્તો. આ એસટીઆઈનું આપણું મેરિટનું પ્રિડિક્શન છે. હવે એસટીઆઈ માટે આગળ શું કરવું એના માટે પણ આપણે ચર્ચા કરશું. ઓકે, આગળ વધીએ. હવે જુઓ, સિમ્પલ વસ્તુ તમને એક વસ્તુ સમજાવી દઉં. ટોટલ ત્રણસો જગ્યા હતી. લાસ્ટ ટાઈમ જે ડેપ્યુટી સેક્શન ઓફિસરનું અને જે મેરિટ ઉપર ગયું હતું એનું કારણ એ હતું કે જગ્યાઓ ઓછી હતી. એનું મુખ્ય કારણ એ હતું કે એની જગ્યાઓ હતી એ ઘણી ઓછી હતી દોસ્તો. ત્યાં આગળ જગ્યાઓ સો ને એકસો સત્યાવીસ જ હતી, અહીંયા જગ્યા ત્રણસો છે. બીજું, સરકારનો જે જીઆર જે છે એવું કહે છે કે કુલ જગ્યાના છ ગણા લેવાના હોય, એટલે ત્રણસોના જોવા જઈએ તો અઢારસો લેવા પડે. એવું નથી. શબ્દ લખ્યો છે કેટેગરી વાઇઝ. શું લીધું છે? Category wise. Category wise જગ્યાના છ ગણા લેવા, આવો શબ્દ લખ્યો છે. કેના માટે? મુખ્ય પરીક્ષા લખવા માટે. પ્રિલિમ તમારી ક્વોલિફાઈડ એક્ઝામ છે, ક્વોલિફાઈંગ એક્ઝામ છે. મુખ્ય પરીક્ષા જે છે એ તમારી રિયલ એક્ઝામ છે, એના આધારે તમારું મેરિટ બનતું હોય છે. તો કેટેગરી વાઇઝ જગ્યાના છ ગણા લેવાના છે એટલું આમાં કીધું છે. હવે અહીંયા કેટેગરી શું થઈ? બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગો, સામાન્ય શૈક્ષણિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ બધી કેટેગરી થાય. એટલે બિન અનામતમાં ટોટલ કેટલી જગ્યા છે? જનરલ કેટેગરીમાં જગ્યા કેટલી છે? એકસો ને તેત્રીસ જગ્યા છે. હવે એમાં ફિમેલની જગ્યા મારે બાદ કરવી પડે તો મને મેલનો આંકડો મળે. જનરલી મેરિટ જીપીએસસીમાં કઈ રીતે બને એ સમજાવું છું. એટલે ધારો કે એકસો તેત્રીસમાંથી આ ચુમ્માલીસ બાદ થાય, વન થર્ટી થ્રીમાંથી જો ચુમ્માલીસ બાદ થાય એટલે વધે નેવ્યાશી, એટલે જનરલ મેલની સીટો નેવ્યાશી છે. હવે એમાં કેટલીક સીટો દિવ્યાંગોની હોય જે આપણે બાદ કરવી પડે, એમાંથી કેટલીક સૈનિક માજી સૈનિકોની સીટો છે તો એ પણ આપણે બાદ કરવી પડે. એટલે એ સીટો જે છે એના પણ છ ગણા લેવા પડે. અહીંયા માજી સૈનિકની ધારો કે ત્રીસ સીટો છે તો ત્રીસ સીટો એટલે બહુ વધારે સીટો થઈ, એના પણ છ ગણા લેવા. એટલે માજી સૈનિકનું મેરિટ તો સાહેબ નીચું રહે. દિવ્યાંગોની બાર જગ્યા છે તો એના પણ છ ગણા તો લેવા જ પડે, ફરજિયાત છે, it is mandatory.
આ માઇક લઈ લો સાહેબ.
અવાજ નથી આવતો?
આવે છે કમ્પ્લીટ, પણ એમાં ઘણી વાર કટ થાય છે.
ઓકે સાહેબ, અહીંયા આગળ છ ગણા બોલાવાના છે. એટલે જુઓ, યસ, હવે આમાં આમાં સાહેબ એ એ પણ વસ્તુ છે કે અહીંયા આ આ રિઝર્વેશન વધારે છે બાર ને ત્રીસ, એટલે અમુક એની સીટો કપાતી હોય.
આ નોટિફિકેશનમાં છ ગણા કીધા છે, રાઈટ? હમ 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 યસ યસ
એટલે ધારો કે અહીંયા હું એંશી સીટો કન્સિડર કરું કે જનરલ બોયઝની ધારો કે એંશી સીટો આ બધી બાદ કરતા વધે તો એના છ ગણા તો બોલાવવા જ પડે.
હમ યસ
એંશી સીટોના છ ગણા એટલે કેટલા થયા? ચારસો એંશી. હવે સાહેબ પ્રોબ્લેમ એવો છે કે બધા લોકો જનરલમાં ફોર્મ ભરતા નથી, કારણ કે એક જે રિઝર્વેશન આવ્યું તો ઈડબ્લ્યુએસનું પણ રિઝર્વેશન આવી ગયું, એટલે ઈડબ્લ્યુએસ એક કેટેગરી થઈ ગઈ.
ચારસો એંશી આવી જાય. યસ,
તો હવે શું થાય કે ચારસો એંશી જનરલના જે બોયઝ હોય તો લેવા જ પડે. ધારો કે એનું મેરિટ રહી ગયું છન્નું એ, તો છન્નું સુધીના જેટલા જનરલના ઈડબ્લ્યુએસના છોકરા હોય, જેટલા એસીબીસીના છોકરા હોય, જેટલા એસસીના છોકરા હોય, એ બધા લેવા પડે.
ઓબીએસ ઓબીસીના,
આ રીતે જનરલી મેરિટ બને છે. જીપીએસસીની અંદર અત્યાર સુધી
મતલબ આમાં છેલ્લો છોકરો ચારસો ને એંશીમાં નંબરનો છોકરો, એને જેટલા માર્ક્સ હોય એટલા છોકરા, એટલું બધું લેવલ કરી નાખવું પડે, હે ને સાહેબ? સાતસો છોકરા આપણી સાથે લાઈવ હો આજે, સાડા સાતસો.
<laughs> સાતસો સત્યાવીસ સાહેબ.
યસ યસ, શેર કરો ભાઈ.
આવી જાઓ દોસ્તો.
અને આપણે જે મેરિટનું પ્રેડિક્શન આપીશું અપ્રોક્સિમેશન છે, ઓકે, અમે પણ ખોટા હોઈ શકીએ છીએ, પણ છેલ્લા પાંચ વર્ષથી આપણે જે આપીએ છીએ સાહેબ એમાં હજુ સુધી
પણ સાહેબ અત્યાર સુધી એમાં એવું સાહેબ એનાલિસિસ કરીને આપીએ છીએ. આના ઉપર આજે આખો દિવસ હું ને સાહેબ એસટીઆઈના દિવસે જેસલમેર હતા, એટલે લાઈવ સાહેબ આપણે નહોતા આવી શક્યા.
નતા આવી શક્યા.
અમને સ્પષ્ટતા, નહીંતર આ એમ કે આ તો ભણાવવા આવે પણ સોલ્યુશન શું આનાથી નહીં થતું હોય <laughs> એપ્રોપ્રિએટ.
<laughs> અને આપણે આન્સર કી પણ મૂકી દીધી સાહેબ. આવતા હોત પહેલા આપણે પેપર સોલ્વ કરાયું અને આન્સર કી મૂકી દીધી.
જો સાહેબ, એટલે આમાં ચારસો એંશી બોલાવવાનું થાય ને તો ધારો કે એનું છન્નું એ મેરિટ રૂપ. હવે આમાં ધારો કે એવું થાય કે ઈડબ્લ્યુએસની છોકરાઓની તેત્રીસ જગ્યા છે, એમાં છોકરીઓની અગિયાર બાદ કરો તો કેટલી વધે?
યસ યસ યસ,
તો કે બાવીસ જગ્યા ધારો કે વધે.
વધે.
તો બાવીસ ગુણ્યા છ એટલા જ ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ ન લેવાના હોય. ઈડબ્લ્યુએસના એ દરેક વિદ્યાર્થીને તક મળે કે જેનું મેરિટ આ જનરલ જેટલું હોય, એટલે અહીંયા જગ્યા વધી જાય.
હમ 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 યસ,
એનું તમને એક ઉદાહરણ આપું. જો આ જગ્યા વધીને એનું એક ઉદાહરણ આપું, પછી આપણે પાછા આવીએ. ધારો કે અહીંયા બસો તેતાલીસ જગ્યા હતી, એકસો એક બિન અનામતની હતી અને તેત્રીસ અહીંયા આગળ તમે જુઓ તો બિન અનામત મહિલાની, એમાંથી બાદ હતી. તો હવે અહીંયા મેરિટ જુઓ, જનરલ મેલનું એકોતેર જ હતું બસો તેતાલીસ જગ્યામાં.
ગઈ વખતે. યસ,
લાસ્ટ ટાઈમની જે એસટીઆઈ હતી, અત્યારે જે તમને એકસો ચાલીને એવું બધું કહેશે ને, હમણાં સાહેબ એ સમજાવું કેટલા ક્વેશ્ચન કેવા હતા. તો સાહેબ અહીંયા મેરિટ કેટલું રહ્યું? એકોતેર રહ્યું હતું, એકોતેરે મેરિટ રહ્યું, ફિમેલનું એના કરતાં દસ ઓછું.
હમ હમ
હવે તમને એવું થાય કે જનરલ મેલ કેટલા બોલાવ્યા? ચારસો પચીસ. હવે જગ્યા ઈડબ્લ્યુએસ મેલની હતી કેટલી? જો ઈડબ્લ્યુએસ મેલની જોવા જઈએ તો આમાં જગ્યા હતી ચોવીસ, એમાંથી આઠ બાદ કરી દો, સોળ જ વધે.
ચોવીસ સોળ.
હવે સોળ આમ જોવા જઈએ કેટલા બોલાવવા પડે? સોળ ગુણ્યા છ, છન્નું બોલાવવા પડે.
યસ, અગિયારસો ત્રેપન.
બોલાવ્યા કેટલા? અગિયારસો ત્રેપન બોલાવ્યા ને.
ઓકે, ઘણા મિત્રો એમ કહેતા છે કે સાહેબ તમે આ બધી લવારી કેમ કરો છો? તો એટલા માટે કરીએ છીએ કે અમે જે મેરિટ તમને કહેવાના છે ને એનું જસ્ટિફિકેશન આપીએ છીએ કે આ મેરિટ આટલું જ કેમ રહે.
યસ યસ, હું તમને ઊંચક કહી દઉં કે એકસો પચાસ રે.
અમે ઉચ્ચક આંકડો તો કહી શકીએ છીએ કે ભાઈ આટલું રહે ને આટલું રહે, પણ એનો કોઈ મતલબ નથી. આપણે એનું જસ્ટિફિકેશન આપીએ છીએ.
ચાલો હું તમને હું તમને ઊંચક એમ કહી દઉં કે એકસો પચાસ રહે, પણ તમે એઝ એ સ્ટુડન્ટ તરીકે તમને ખબર હોવી જોઈએ કે હકીકતમાં તમારું મેરિટ જે છે કઈ રીતે બની રહ્યું છે. સાહેબ વિદ્યાર્થી તરીકે આપને ખબર હોવી જોઈએ, સ્ટુડન્ટ તરીકે ખબર હોવી જોઈએ કે કઈ રીતે આપણું મેરિટ બને છે. ખ્યાલ આવ્યો સાહેબ? તો હવે અહીંયા શું કામ સંખ્યા વધી?
યસ યસ
તમે જો એસીબીસીમાં પણ એવું થયું કે એસીબીસીમાં પણ સંખ્યા વધી ગઈ. જો એસીબીસીની તમે જુઓ જગ્યા કેટલી હતી?
યસ,
સિક્સટી ફાઈવ, પણ એમાંથી ફિમેલની બાદ કરો એકવીસ, વધી કેટલી?
પાંસઠ. યસ,
તો કે વધી અરાઉન્ડ ચુમ્માલીસ જેવી વધી ધારો કે.
ચુમ્માલીસ
તો ચુમ્માલીસ ગુણ્યા છ તો અઢીસો જેવા બોલાવવા પડે, પંદરસો છોકરા બોલાવ્યા, એટલે વધી ગયા.
બોલાયા છે,
તમે જુઓ આ છોકરાઓની સંખ્યા ટોટલ ચુમ્માલીસો નેવ્યાસી થઈ ગઈ.
થઈ ગઈ.
હકીકતમાં બોલાવા કેટલા જોઈએ? છ ગણા જુઓ તો બસો તેતાલીસ, બસો તેતાલીસ ગુણ્યા છ, છ દુ બાર, છ ચોક ચોવીસ, એટલે ચૌદસો ચાલીસ જેવા બોલાવવા પડે.
એની જગ્યાએ ચુમ્માલીસો બોલાયા છે,
ઉદાહરણ કહું છું, ચુમ્માલીસો બોલાવ્યા, વધી ગઈ સંખ્યા.
વધી ગઈ સંખ્યા.
તો અહીંયા આગળ પણ દોસ્તો તમારી સંખ્યા વધશે, એટલે ખાલી અઢારસો નહીં બોલાવે.
યસ
હવે આમાં જુઓ, હસ ઘણા લોકો એવું કહે છે કે હસમુખ પટેલ સાહેબ જે છે ને પીએસઆઈ જેવું કરી દે, પણ હમણાં જ સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો, ખાસ સમજજો, સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે સાહેબ, હાઈકોર્ટનો પણ ચુકાદો છે કે જ્યારે તમે જે નોટિફિકેશન બહાર પાડો એમાં તમારા જે રૂલ્સ હોય, you have to follow this rule, તમારે એ રૂલ ફોલો કરવા પડે. ધારો કે તમે એમ કહો છો કે હસમુખ પટેલ સાહેબ જે છે ચેન્જ કરે, તો એ રીતે ચેન્જ ન થાય. નોટિફિકેશન બહાર પડે પછી ચેન્જ ન થાય, તો ટીડીઓમાં ચેન્જ ન કરી દે ઇન્ટરવ્યૂ વખતે, સિવિલ એન્જિનિયરિંગમાં ચેન્જ ન કરી દે રૂલ્સ, એ રીતે ચેન્જ થાય નહીં.
યસ, નો કર દે.
એટલે આ રીતે જનરલી બનતું હોય છે સાહેબ.
Yes yes,
ખ્યાલ આવ્યો દોસ્તો?
right right.
એક હજાર લોકો લાઈવ જોઈએ છો, આઠસો એ તો પૂછ પહોંચવા આવ્યું છે, તમે એક હજારે આઠ એક હજારે પુગાડી દેવા છે આપણે લાઈવની સંખ્યા. તો જુઓ સાહેબ, આ રીતે આખું મેરિટ બને. સામાન્ય રીતે ફિમેલનું મેરિટ સાહેબ ઓછું હોય, પણ તમે એક વસ્તુ જુઓ, અહીંયા પણ કોમન છે, જો એકસાઠ પોઈન્ટ, આનાથી પણ મેરિટ વધે નહીં.
Hmm yes,
જે જનરલ ફિમેલનું મેરિટ હોય એટલું જીડબ્લ્યુએસ, એસઈબીસી, એસસીનું રહે. એનું કારણ એ છે કે બધાને એક ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળે, કારણ કે આ પ્રિલિમ એક્ઝામ એક ક્વોલિફાઈંગ ટેસ્ટ છે, it is a screening test.
exam છે. Yes
Final merit બને એમાં બધાને ચાન્સ મળે, આમાં મળે નહીં. ઓકે, ફાઇનલ મેરિટમાં તમને લાભ મળે જનરલ કેટેગરી, આમાંય મળે જો તમારું મેરિટ જનરલ કેટેગરી કરતાં વધારે હોય તો.
યસ યસ.
આ જ સાહેબ બીજું એવું એનાલિસિસ છે, આમાં પણ બસો એકસો નવ નંબરમાં છે ને સાહેબ, આ સંખ્યા મહિલાઓની વધી ગઈ હતી, એટલે આગળ અહીંયા શું થયું, અહીંયા બત્રીસો ચોવીસ જ બોલાવ્યા હતા.
એકસો નવ નંબરની જાહેરાત છે બે હજાર ઓગણીસ વીસની. જો જગ્યા સેમ છે સાહેબ, બસો તેતાલીસ જગ્યા આગળ એકસો ઓગણચાલીસ નંબરની જાહેરાતમાં હતી, એકસો નવ નંબરમાં પણ બસો તેતાલીસ જગ્યા છે.
પણ સાહેબ આમાં કેવું સંખ્યા વધઘટ થાય, ઘણી વખત સૈનિકોની સંખ્યા વધી જાય, ઘટી જાય.
યસ,
એટલે અહીંયા આગળ તમે જુઓ કેટલા ગણા બોલાવ્યા ખબર, છ ગણાના બદલે અહીંયા આગળ બોલાવ્યા હતા અઢાર ગણા, અહીંયા આગળ છ ગણાની જગ્યાએ અરાઉન્ડ તેર ગણા બોલાવ્યા.
અઢાર ગણા
એટલે તમે એપ્રોક્સિમેટલી ચાલી શકો કે તમારી જે જગ્યા છે એના પંદર ગણા લોકો આવશે.
બોલાવ્યા, તેર ગણા. યસ,
કેટલા આવશે? પંદરથી સોળ ગણા.
પંદર ગણા. યસ યસ.
અહીંયા જીપીએસસીની જેમ મારા વાલા ચાલીસ ગણા નો આવે. ઘણા લોકો દસ દસ હજાર કે દસ હજાર કેન્ડિડેટ આવશે, બાર હજાર કે આવશે, એનાલિસિસ વગર કે બાર હજાર કેન્ડિડેટને મેન્સ લખવા બોલાવશે. પણ કઈ રીતે? આ જીપીએસસી નથી, જીપીએસસીમાં પંદર ગણા બોલાવવાના હોય, જીપીએસસીની અંદર,
વર્ગ એક અને વર્ગ બે માં જે ભરતી આવે છે ને જીપીએસસી ની, એમાં પંદર ગણાનું જે છે નોટિફિકેશનમાં હોય છે અને આમાં છ ગણા જ હોય, એટલા માટે સંખ્યા ઘટી જાય.
અને આમાં છ ગણા જ હોય, કેટેગરીના છ ગણા જનરલી બોલાવવાનો એવું લખ્યું છે. ઓકે, તો અહીંયા આગળ સાહેબ પંદર ગણા બોલાવે એટલે એપ્રોક્સિમેટલી મારું એવું માનવું છે કે પાંચ હજાર લોકોને મેન્સ લખવા મળશે,
હમ પાંચ હજાર પ્લસ માઇનસ બસો ત્રણસો હોય.
પાંચ હજાર પ્લસ ઓર માઇનસ બસો ત્રણસો રે. ઓકે, એટલું જે છે એ એટલા લોકોને મુખ્ય પરીક્ષા એસટીઆઈની લખવા મળી શકે છે, એટલી મળશે, અમારો અંદાજ એવો છે.
યસ, એટલા એટલા જ હોય. યસ યસ.
ઓકે, હવે સાહેબ
અને લાઈક કરી દો ભાઈ, આઠસો જણા લાઈક છો, આઠસો લાઈક કરી નાખો દોસ્તો.
હવે સાહેબ હવે સાહેબ આમાં ઘણા લોકો એવું કહે છે કે એકસો ચાલીસે મેરિટ રહેશે. હવે હું તમને આખા આખું જે આખો આખો ટ્રેન્ડ છે ને એ હું તમને સમજાવું કઈ રીતનો ટ્રેન્ડ હતો સાહેબ. આની અંદર આખે આખું પેપર આપણે બે તો વાંચ્યું, આપણે એક્ઝામ નથી આપી, પણ સાહેબ પંચાણું ક્વેશ્ચન જે છે ને, ત્રાણું ક્વેશ્ચન વિધાનવાળા હતા.
યસ,
આ વિધાનવાળા વાંચતાય ટાઈમ લાગે. નાઇન્ટી થ્રી ક્વેશ્ચન વિધાનવાળા હતા.
હમ ટાઈમે જોવાનો ને, બે કલાકનો ટાઈમ છે પાછો.
લાસ્ટ ટાઈમ બે જ કલાક હતી, બે જ કલાક હતી. એટલે જે ફાંકા ફોજદારી કરે ને એકસો સાઠ માર્ક્સ થાય, એકચ્યુઅલી એકસો સિત્તેર માર્ક્સ થાય, એને માઇનસ નથી કર્યા હજી એના.
એકચ્યુઅલીમાં પીએ કે આવવા દો.
હા, આપણે અત્યારે આન્સર કી મૂકી સાહેબ, પણ નવ્વાણું ટકા એક્યુરેટ છો.
હા,
સવારના બેઠા હતા. પછી બે ક્વેશ્ચન સાહેબ જોડકાવાળા હતા, બે ક્વેશ્ચન જોડકાવાળા હતા અને એકસો પાંચ ક્વેશ્ચન વન લાઇનર હતા.
યસ, જોડકાવાળા છે, વન લાઇનર હતા.
બીજું, આનું મેરિટ શું કામ એકસો ચાલીસ ન જાય? કારણ કે કરંટ આ લોકોએ ટ્રેન્ડ બદલો છે અને છેલ્લા દસથી અગિયાર મહિનાનું કરંટ પૂછ્યું હતું.
બીજું કોઈ એક જ જગ્યાએથી બેઠું ઉઠાયું નથી આગળની એક્ઝામની જેમ.
ઇન્ડિયા બિક્સમાં કેવું હતું, આગળની વન ટુમાં આઠસો છેતાલીસ લોકો, યસ, એટલે ટ્રિકી ક્વેશ્ચન પણ હતા. અહીંયા આગળ ઘણા લોકોના જે ક્વેશ્ચન જે છે એ ટ્રિકી ક્વેશ્ચન પણ હતા, એટલે એટલું બધું ઉપર મેરિટ ન જઈ શકે.
હતા હતા yes yes
એટલે એટલું બધું બી વિચારતા નહીં કે એકસો વીસ વયું જાય, એકસો ચાલીસ વયો જાય, એકસો તેતાલીસ વયું જાય.
yes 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 right right.
અને બીજું, ઘણી વખત આમાં કેવું છે, ઘણા લોકો માર્ક્સ સરખા કાઉન્ટ નથી થતા. હવે જો પેલી વસ્તુ કહી દઉં, તમારો સાચો પડે ને તો તમને એક માર્ક્સ મળે, તમે ઈ કરવાનું ભૂલી ગયા તો તમારો માઇનસ પોઈન્ટ ત્રણ થાય, તમે કોઈ જવાબ ખોટો કરો છો તો પણ માઇનસ પોઈન્ટ ત્રણ થાય, એટલે આ કાઉન્ટ કરજો. ધારો કે તમે એકસો ચાલીસ ટીક કર્યો અને એમાં ત્રીસ ખોટા પડે ને તમારા, તો તમારા માર્ક્સ અઠ્ઠાણું જ થાય, કારણ કે ત્રણ તેરી સોરી તમારા માર્ક્સ અહીંયા એકસો ચાલીસ, એકસો દસમાંથી નવ કાઢી નાખું તો એકસો એક જ માર્ક્સ થાય, ત્યાં તમારે એકસો ચાલીસ ના કહેવાય.
બીજું સાહેબ કે પેપરમાં છે ને, આપણે પેપર ચેક કર્યું તેમાં બે થી ત્રણ ક્વેશ્ચન એવા છે જે કોન્ફ્લિક્ટેડ છે, એટલે કેન્સલ થઈ શકે એમ છે.
હા, કોન્ફ્લિક્ટવાળા છે.
હા ને, એટલે
એક તો સાહેબ જે છે ને, જેમ કે એક આપણે મૂક્યો તો મહારાજા સયાજીરાવ, તો ઘણા પુસ્તકોમાં એવું ઇન્ફ્લીબિન્ટ કરીને લાઇબ્રેરી છે તો એમાં મહારાજા સયાજીરાવ કીધું છે, પણ ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન એવું કહે છે કે ગુજરાતમાં લાઇબ્રેરી મુવમેન્ટના જે પ્રણેતા હતા અથવા જે પિતા હતા એ કોણ હતું?
હા, યસ, સયાજીરાવ આપ્યું છે,
મોતીભાઈ અમીન.
મોતીભાઈ અમીન હતા. યસ.
એટલે ઘણા એવા ક્વેશ્ચન છે કે જે કોન્ફ્લિક્ટ છે.
પછી એક હડપ્પા નગરવાળો પ્રશ્ન છે, પછી એક પ્રશ્ન ડીઆરડીઓ કવચવાળો પ્રશ્ન છે. આવા બે થી ત્રણ ક્વેશ્ચન એવા છે જે કોન્ફ્લિક્ટેડ છે, જો કેન્સલ થઈ શકે. ઓકે,
સ્મૃતિવનવાળામાં બે જવાબ સાચા નથી ભાઈ, એક જ જવાબ સાચો છે. એ હમણાં આપણે મૂક્યું છે ટેલિગ્રામ ચેનલમાં કે તમારે પાક્ષિક કંઈ થોડુંક વાંચવું પડે. આપણે તમને ત્યારે કહેતા જ હતા, ઘણા લોકો કહેતા હતા કે ઇન્ડિયા બિક્સમાંથી જ કરંટ આવે.
યસ યસ સાહેબ, નવસો બાર છોકરાઓ લાઈવ છે, એક હજારે પૂંગાડવાનું છે. હાલો સાહેબ, પછી મેરિટની શરૂઆત કરીએ.
નવસો બાર, યસ યસ, ચલો હવે મેરિટ પ્રિડિક્શન આપણે કરી રહ્યા છીએ.
હાલો,
યસ યસ સાહેબ, હવે જો આ પણ એક છે ત્રણસો જગ્યાવાળું છે. હવે આમાં કેટલું મેરિટ રહેશે analysis કરીને આપણે આવ્યા છીએ કે અહીંયા જુઓ જગ્યા એકસો તેત્રીસ છે, એમાં ફિમેલની અરાઉન્ડ ચુમ્માલીસ જગ્યા છે, તો અહીંયા આગળ જે આપણું મેરિટ જે છે એ કેટલું રહેશે?
yes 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 yes
તો જો અમારું પ્રિડિક્શન એવું છે, આમાં પ્લસ ઓર માઇનસ થાય પણ અત્યાર સુધી સાચું પડ્યું છે. તો સાહેબ મારું એવું માનવું છે કે જનરલ મેલ અહીંયા બોલાવાના કેટલા છે?
hmm
અરાઉન્ડ ચારસો ચાલીસથી ચારસો એંશી જેવા લોકોને બોલાવશે જનરલ મેલને, આનાથી વધઘટ થઈ શકે.
yes
જો જનરલ મેલને સાહેબ હું એવું માનું છું સોથી એકસો પાંચની વચ્ચે માર્ક્સ થતા હોય, આના પ્લસ ઓર માઇનસ બે ત્રણ તમે ગણી લો, સો ઉપર માર્ક્સ થતા હોય તો ડેમ શ્યોર છે ને પંચાણું થતા હોય તો હું તો કહું છું તૈયારી ચાલુ કરી દેવાય.
યસ,
એનાથી વધારે, આનાથી એકસો પાંચ કરતાં મને નથી લાગતું વધારે મેરિટ જાય, એવું મારું વ્યક્તિગત રીતથી માનવું છે ભાઈ.
પ્લસ માઇનસ એક કે બે માર્ક્સ ગણી લેવાના, એથી વધારે ન જાય.
યસ યસ તો તો ઈડબ્લ્યુએસ વાળાનું મેરિટ પણ એટલું જ રહે, સોથી એકસો પાંચની વચ્ચે રહે, આનાથી બહુ વધારે ના જાય.
બસ, આટલું આગળ પાછળ જ હોય.
અહીંયા આગળ પણ સો, પણ એસસી મેલ માટે પણ એટલું જ રહેશે, સોથી એકસો પાંચ જેટલું મેરિટ રહી શકે. આના પ્લસ ઓર માઇનસ પાંચ તમે કાઉન્ટ કરી શકો, પણ આનાથી વધારે એકસો પાંચથી વધારે જવું એ બહુ રેર ઓફ રેર કેસમાં જશે, કારણ કે વિધાનવાળા પ્રશ્નો દોસ્તો બહુ હતા અને હજી પ્રોવિઝનલ આન્સર કે આવશે તો એમાંય ઘણી ભૂલો હશે, એ ત્યારે પણ આપણે લાઈવ આવશું. એસટી મેલ માટે એસટી મેલની જગ્યા પણ વધારે છે. આમાં મારું માનવું એવું છે કે નેવું કરતાં વધારે, સોરી પંચ્યાસીથી નેવું માર્ક્સ થતા હોય તો એ તૈયારી ચાલુ કરી દેવાય.
યસ,
પંચ્યાસી પ્લસ જો તમારે માર્ક્સ હોય તો તૈયારી ચાલુ કરી દેવી જોઈએ.
દેવી જોઈએ,
એવું જ અહીંયા આગળ ફિમેલ માટે જો તમારે નેવું, હું તો એવું માનું સાહેબ અઠ્યાસી ઉપર માર્ક્સ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. અઠ્યાસી પ્લસ જો તમારે જનરલ ફિમેલમાં માર્ક્સ થતા હોય તો ચાલુ કરી દેવાય. બધા માટે આ જ છે અઠ્યાસી પ્લસ, અહીંયા આગળ પણ અઠ્યાસી પ્લસ, અહીંયા આગળ પણ અઠ્યાસી પ્લસ. એસટી ફિમેલ માટે જો તમારે અઠ્યોતેર એંશી પ્લસ અથવા અઠ્યોતેર જેવા માર્ક્સ થાય છે, અહીંયા આગળ મેં પંચ્યાસીથી નેવું આપ્યું હતું, અહીંયા હું તમને કહીશ કે એંશી પ્લસ જો તમારે માર્ક્સ થાય છે તો you have to prepare.
ચાલુ કરી દેવી જોઈએ.
આ મારું માનવું છે કે એટલું જનરલી મેરિટ તમારું રહી શકે છે દોસ્તો. પણ સર ડીવાયએસઓ સરળ હતું તો એકસો છ હતું, અઘરું હતું જગ્યા વધુ છે, એટલા માટે જ હું કહું છું, એટલા માટે જ કહું છું. એકસો વીસ ભૂકા કાઢી નાખ્યા સર. પરેશ દેશાણી આપણો સ્ટુડન્ટ છે, છોકરો ઘણી વખત રહી જતો હતો થોડાક થોડાક માર્ક્સે, પણ આ વખતે એણે ભૂકા કાઢી નાખ્યા છે. તો આ અમારું પ્રિડિક્શન છે, આનાથી વધઘટ થોડી ઘણી રહી શકે પણ એટલી બધી બી નહીં રહે. અરાઉન્ડ સો જેવા તમારે પંચાણુંથી સો, સાહેબ અહીંયા પંચાણું પણ આપણે કહી શકીએ કે પંચાણુંથી એકસો પાંચની વચ્ચે, પંચાણુંથી એકસો પાંચની વચ્ચે, પંચાણુંથી એકસો પાંચની વચ્ચે, પંચાણુંથી એકસો પાંચ, પંચા અહીંયા આગળ પણ એટલું. તો એટલું જો તમારે માર્ક્સ થતા હોય so you have to start your preparation.
હું કિશન સૌહાર્દ જે છે એમને કહેવા માગું છું કે સીસીમાં અમે હજુ વિડીયો હટાયો નથી. સીસીનો સાહેબ વિડીયો છે ને આપણે હજુ યુટ્યુબમાં છે. સીસીનું મેરિટ આપણે કીધું હતું કે પાસઠથી સિત્તેર રહી શકે, સિત્તેર પ્લસ માઇનસ પાંચ એટલે તોતેરે જાય અને આ બાજુ સડસઠ પણ જાય.
ઉપર જશે
ઓકે, એટલે અમે કોઈ દિવસ પચાસ પંચાવન નથી કીધું, પચાસ માર્કે અટકશે કે એવું અમે નીચું મેરિટ કોઈ દી કીધું નથી. આ અમારું એપ્રોક્સિમેશન છે અને મેરિટ આવે એટલે જોઈ લેવાની છૂટ છે. એકસો પાંચ આજુબાજુ રે, બસ એટલું રે, કારણ કે જગ્યાઓ વધારે છે ને સાહેબ, ત્રણસો જગ્યાઓ છે.
પંચાણું, પંચાણુંની આ પંચાણુંથી એકસો પાંચની વચ્ચે જ રહેશે. એટલે એને પેપર ભાઈ એટલું બધું તમે કહો એટલું ઇઝી નથી ભાઈ, paper it is very difficult હતું.
ઓકે ઓકે, પેપરમાં છે ને પાંત્રીસ એક ક્વેશ્ચન તો એવા છે જે મોસ્ટ ટ્રિકી, આમ આમ શબ્દોની માયાજાળમાં તમને ફસાવવામાં આવ્યા છે. એકવાર જોજો ફરીથી પેપર ઘરે જઈને ફરીથી.
પીએચનો જે કોઈ કેન્ડિડેટ હોય તો પીએચના કેન્ડિડેટને જો સિત્તેર, હું તો એવું જ કહું છું સિત્તેર પ્લસ માર્ક્સ થતા હોય ને તો તૈયારી ચાલુ કરી દેવાય. અને કોઈ એક સર્વિસમેન છે તો એક સર્વિસમેનને પણ હું એ જ કહીશ, એક સર્વિસમેનની જગ્યાઓ બહુ બહુ ખાસી છે. તમારે જો સિક્સટી ફાઇવ પ્લસ માર્ક્સ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. Sixty five plus marks એટલે પંચાણું જેટલું, નેવુંથી પંચાણું, નેવું આવી શકે.
Yes yes.
હું તો એમ જ કહું છું, ઘટશે મેરિટ, ઉપર એટલું બધું બી નહીં જાય, don't worry. એટલે નેવું પ્લસ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવી. પણ મારે અહીંયા એક એપ્રોક્સિમેટલી એક આપ સાહેબ આંકડો આપવો પડે એટલા માટે આપણે આપ્યો છે. બાકી નેવું પ્લસ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય, don't worry. આખું આખું એનાલિસિસ કરીને અમે અહીંયા આવ્યા છીએ. તમને બીજું બધું બી કીધું છે. એંશીથી નેવુંની વચ્ચે ના રહી શકે ભાઈ, અઘરું છે. અમે તો અહીંયા જે ફેક્ટ જે છે એ કહેવા આવ્યા છીએ. કદાચ પ્રોવિઝનલ આન્સર કીમાં ઘણી વસ્તુ ચેન્જીસ થાય તો એ રહી શકે છે. ઓકે, પ્રોવિઝનલ આન્સર કીની અંદર ઘણું બધું ચેન્જ થાય તો રહી શકે, પણ આ વખતે કંઈ એટલા બધા ક્વેશ્ચનમાં કંઈ સાહેબ લોચા મને નથી લાગતા.
ના ના,
દસક ક્વેશ્ચનમાં કદાચ આડાઅવળું થાય, બાકી બધા જ ક્વેશ્ચન ફેક્ચ્યુઅલ બેઝ છે.
પાંચ પાંચ સાત ક્વેશ્ચન છે, એટલા બધા નથી.
વિધાનવાળા પોલિટીના ક્વેશ્ચન હતા તો પણ બહુ ઇઝી હતા. મને પેપરમાં સાહેબ સો પ્રશ્નો એવા લાગ્યા કે જે ખરેખર આમ ઇઝી હતા કે તે તે એ તમે એટેમ્પ્ટ કરી શકો એવા સો પ્રશ્નો હતા. સો પ્રશ્નો એવા હતા કે તે તમે ઇઝીલી એટેમ્પ્ટ કરી શકો, જે સિરિયસ કેન્ડિડેટ હોય ને એને સો માર્ક્સ આવી શકે, એ માટેનું આ મેરિટ પ્રિડિક્શન છે.
હમ હમ
હવે તમે જો, ઘણા સાહેબ મને એવું કહેતા હતા, મેસેજ કરતા, તમે ખરેખર એસટીઆઈ પાસ કરી છે? ઘણા મને એવો મેસેજ કરતા. તો આ મારું નામ છે, જો અહીંયા તમે નામ વાંચી શકતા હોય, Parth Mahendrabhai Sorathiya. You can see here કે એકસો નવ નંબરની આ એસટીઆઈ છે, એકસો નવ નંબરની એસટીઆઈ.
એસી થયું છે ત્યાં.
અહીંયા તમે રેન્ક પણ જોઈ શકો છો. રેન્ક આ પાંચમો રેન્ક છે. મેરિટ નંબર જો અહીંયા લખ્યું, મેરિટ નંબર પાર્થ મહેન્દ્રભાઈ સોરઠિયા. અહીંયા આગળ આપણું જે આંકડો બસો સોળ પોઈન્ટ પચીસનો સાહેબ આંકડો છે, બસો સોળ પોઈન્ટ પચીસ, બસો સોળ પોઈન્ટ પચીસ જે છે એનો આંકડો છે આ. અને એમાં સાહેબ અત્યાર સુધી જીએસના હાઈએસ્ટ માર્ક્સ અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર, અઠ્ઠાવન પોઈન્ટ પચાસ અત્યાર સુધીના ગુજરાતના ઇતિહાસના હાઈએસ્ટ માર્ક્સ છે. અત્યાર સુધી જીએસની અંદર મુખ્ય પરીક્ષાની અંદર એટલા માર્ક્સ સાહેબ કોઈને આવ્યા નથી. આ માર્ક્સ આપણા હતા. જો સ્ટ્રેટેજી શું રાખવી પડે એ હું તમને કહું. હવે અપકમિંગ તમારી સ્ટ્રેટેજી એ હોવી જોઈએ કે એક તો એક વર્ષનું કરંટ કરવાનું છે. બેઝિક સાહેબ સ્ટ્રેટેજીની આપણે ચર્ચા કરી દઈએ કે તમારે એક વર્ષનું કરંટ કરવું પડશે, એક વર્ષનું કરંટ કરવાનું.
યસ યસ,
હવે હવે થોડોક ટ્રેન્ડ ટ્રેન્ડ જે છે ને એ ચેન્જ થયો છે સાહેબ. છેલ્લા મિનિમમ છેલ્લા દસ મહિનાનું બેઝિક કરંટ કરી લેવાનું.
કરવું પડે. Yes yes.
બીજું, તમારા બધા કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. આપણે અહીંયા તમને હું સાહેબ કરંટ કરાવતા હતા ને તો બહુ બધું તમને કહેતા હતા કે આ કરો, આ કરો, આ કરો.
સાહેબ, આપણા કરંટમાંથી છે ને લગભગ એકવીસથી બાવીસ ક્વેશ્ચન આવ્યા છે અને
એકવીસથી બાવીસ માર્ક્સનું હોય. અને સાહેબ બીજું કહી દઉં, આમાં જે આપણી પીએસઆઈની બેચમાં હશે, પ્રગતિ વન ટુ થ્રીમાં હશે, એવા કોઈ કયો વિદ્યાર્થી, ઘણા સાહેબ એવા જ એકસો પચીસ પ્લસ માર્ક્સ થાય છે, એકસો પચીસ ત્રીસ. મેં અને સાહેબે આમ તો સાહેબ આપણે ઓલમોસ્ટ જે બસો માર્ક્સનું છે ને પેપર, એમાંથી જેણે ખાલી આપણા ક્લાસ નોટ્સ બનાવીને એને એકસો સિત્તેર પ્લસ માર્ક્સ મિનિમમ થાય. પોલી સાહેબના ઇકોનોમી પચીસે પચીસ બેઠા હતા, અમે કરાવ્યું એમાંથી. પોલિટી પચીસે પચીસ બેઠું, ભૂગોળ પચીસે પચીસ બેઠું.
એક પ્રશ્ન બહારનો નથી હોય છે.
એક પ્રશ્ન બહાર નહોતો, એક પ્રશ્ન બહાર નહીં.
સત્યાવીસ એક માર્ક્સ જેવું છે ઇકોનોમી, પણ એમાંથી પચીસ પ્લસ.
આઈ ભરોસો યુટ્યુબ ખાલી સાહેબ એક આઈ ભરોસો યુટ્યુબમાંથી કરેલું એકસો સત્યાવીસ માર્ક્સ, ઋષિ જાડેજા.
વાહ,
નેવું ફિમેલ જનરલ ચાલુ કરી દો ભાઈ હર્ષલ, બહુ સારું કહેવાય.
પોલિટી તમારું મસ્ત ખુશ્બુ મેડમ, યસ યસ. પ્રગતિ ત્રણમાં એકસો બે માર્ક્સ થાય છે, વાહ. ઓબીસી ચાલુ કરી દો પહેલાં તૈયારી. મેં તમને કીધું ખરા, પંચાણું પ્લસ હોય તો ચાલુ કરી જ દેવાની તૈયારી. એટલે અહીંયા આગળ અમે જે તૈયારી કરાવવાના છે ને અનુભવી વ્યક્તિ છે, એક્સપિરિયન્સ્ડ ફેકલ્ટી તમને એસટીઆઈ મુખ્ય પરીક્ષાની સાહેબ તૈયારી કરાવવાના છે અહીંયા આગળ. અને એના માટે you have to be prepare. તમે જો ઓફલાઈન બેચની અંદર લિમિટેડ સીટો હશે, એટલે જે મિત્રો ઓફલાઈન આવવા માંગતા હોય અત્યારથી જ રજિસ્ટ્રેશન કરી દેજો. આ માર્ક્સ પ્રમાણે જે પણ મિત્રો ઓફલાઈન આવવા માંગતા હોય અત્યારથી જ રજિસ્ટ્રેશન કરી દેજો.
બહુ લિમિટેડ એડમિશન હશે ઓફલાઈનની અંદર.
લિમિટેડ આપણે એડમિશન આપવાના છે.
બેચ ફૂલ થતાં વાર નથી લાગતી, બેસવાની જગ્યા પણ નથી હોતી. જે વિદ્યાર્થીઓ અહીંયા આવે છે એમને પૂછી લેજો કે બેચની જ્યારે શરૂઆત થાય છે એટલે બેસવાની જગ્યાએ નથી હોતી, પછી મારે ના જ પાડવી પડે છે. છેલ્લા લગભગ બે બેચમાં એવું બન્યું છે.
શૌર્ય બેચવાળા પણ આપણા ઘણા મિત્રો છે, બહુ બધા માર્ક્સ બહુ સારા થાય છે.
એટલે મેન્સની તૈયારી કરવી હોય, માર્ક્સ જો થતા હોય એકસો સો એકસો પાંચ આજુબાજુ, ચાલુ કરી દેજો બને એટલી જલ્દી, કારણ કે એની એક્ઝામ લગભગ સપ્ટેમ્બર આજુબાજુ હોઈ શકે સાહેબ, August September Approx.
Yes yes.
Okay,
જો એમાં તારીખ જે કેલેન્ડર છે ને એમાં ઓગસ્ટ મહિનાની તારીખ આપેલી છે, એટલે તમારી પાસે સાતથી આઠ મહિના છે.
એટલે આઠ મહિના તમારી જોડે છે, બહુ સરસ એવા.
લાગી પડો, મંડી પડો, પંચાણું પ્લસ માર્ક્સ થાય જોયા વગર ચાલુ કરી દો.
યસ યસ,
જે શેડ્યુલ ટ્રાઇબ કેન્ડિડેટ છે એંશી પ્લસ થાય છે, ચાલુ જ કરી દો તૈયારી.
કરવું પડે ને ભાઈ, ઓનલી જીપીએસસી કરવું પડે.
મેન્સ તો કરવી જ પડશે. હવે જીપીએસસીમાં શું બદલાવ આવશે, મને શું લાગે છે હવે બદલાવ શું શું આવી શકે સાહેબ? એક તો સાહેબ આ લોકોએ વિજ્ઞાન ટેકનોલોજીમાં હવે જનરલ સાયન્સના ક્વેશ્ચન બી આ વખતે પૂછ્યા હતા સિલેબસ વાઇઝ. વૈજ્ઞાનિકોના ત્રણ ક્વેશ્ચન હતા.
હમ હમ યસ યસ
આ તો આપણે બધું વાંચ્યું, પેપર આખે આખું જોયું એટલે ખબર પડી. બીજું એપ્લિકેશન બેઝ ક્વેશ્ચન પૂછ્યા. વિજ્ઞાન ટેકનોલોજી એટલું બધું ઇઝી નહોતું, ટ્રિકી ક્વેશ્ચન હતા.
યસ,
એવું જ હિસ્ટ્રીમાં હતું, ટ્રિકી ક્વેશ્ચન હતા, એટલે કંઈ એટલું બધું મેરિટ રહે નહીં. બીજું ટાઈમ તમને બે કલાક જ મળે, ટાઈમ જે સમય જે છે એ તમને બે કલાક જ મળે, એટલે એકસો ચાલીસ મેરિટ તો એકસો ચાલીસ તો ટીકાઈ ન થાય બે કલાકમાં, ખાંડ બાકી રહી ગયા છે.
ના, હમ મળે. ઘણા વિદ્યાર્થીઓ માંડ દોઢસો ટીક કર્યા છે ઘણા.
એટલે વિજ્ઞાન ટેકનોલોજી થોડુંક ટ્રિકી હતું અને ઇઝી પણ હતું. સ્પેસને ડીઆરડીઓને એટલું બધું નહોતું પૂછ્યું, પણ વિજ્ઞાન ટેકનોલોજીમાં જનરલ સાયન્સનો પોર્શન વધ્યો છે. કરંટ અફેર તમારે થોડુંક કરવું પડશે. કરંટ અફેર જે છે એના ઉપર you have to focus. અને દસથી બાર મહિનાનું જે પહેલાં આ લોકો ઇન્ડિયા બિક્સમાંથી પૂછતા હતા ને એવું નથી પૂછતા.
હમ ત્રીસથી એકત્રીસ માર્ક્સનું કરંટ હતું સાહેબ.
એટલે આમ બધું થઈને પાછ અમુક કરંટ પાછું ઇકોનોમીમાં એ લોકોએ માગી લીધું હતું.
યસ, હા, ઇકોનોમીનું અલગ છે સત્યાવીસ માર્ક્સનું, કારણ કે આ લોકોએ પોર્શન વધાર્યો છે. ત્રીસથી એકત્રીસ માર્ક્સનું કરંટ અલગથી હતું.
જો સાહેબ બીજો બીજો ચેન્જીસ શું આવ્યો એ કહું. બીજો ચેન્જીસ એ આવ્યો છે સાહેબ, મેં એક વસ્તુ એ નોંધ કરી કે વીસ ક્વેશ્ચન આ લોકો એક ધારા પૂછે છે, પાંચ પછી પૂછે છે. પહેલાં કેવું હતું, દાસા સાહેબ વખતે પચીસ ભૂગોળના, પચીસ ઇકોનોમીના, પચીસ આ સળંગ હતા.
સળંગ. હા,
હવે વીસ પૂછે, પાછા પાંચ બીજા, પાછા વીસ, પાછા પાંચ બીજા, વીસ પાંચ બીજા. હવે એવું જો જીપીએસસીમાં થશે.
અને સાહેબ ઘણા એમ કહેતા હસમુખ સાહેબ આ એટલે મેથ્સ રિઝનિંગનું વેઇટ વધારી દે છે. સાહેબ મેથ્સ રિઝનિંગનું વેઇટ ઘટાડ્યું છે ઉલટું, બાવીસ ત્રેવીસ માર્ક્સનું,
ત્રેવીસ ત્રેવીસ ક્વેશ્ચન હતા.
પચીસ પૂછવું જોઈએ એની જગ્યાએ ત્રણ માર્ક્સનું ઓછું પૂછ્યું છે ભાઈ. ઓકે,
એટલે એવું ના હોય, આમાં પચીસ માર્ક્સ કીધા એટલે આજુબાજુમાં બીજા બી એણે પૂછી લીધા હોય.
યસ, ના તો ઘણાને એવો ફોબિયા થઈ ગયો હતો કે સાહેબ મેથ્સ રિઝનિંગ આવશે તો.
ઓકે સાહેબ, ઘણાને તો ફોબિયા એવો હતો કે હવે મારું શું થશે એમ, હવે મારું જનરલ મેલ એકસો પાંચ તૈયારી ચાલુ કરી દો ભઈલા.
<laughs>
મેં કીધું જ ખરા અહીંયા તમને આખું મેરિટનું આપણે પ્રિડિક્શન આપી દીધું. એકસો વીસ માન ટીક થયા. યસ યસ, એકસો વીસ જ ટીક થયા ઘણાને. એટલે જ આપણે કીધું હતું સાહેબ, ઘણા સાહેબ મેં જે લોકો આપણી સૂચના વાંચી નહોતું કે ઘણાને લોસાઈ ગયો હતો.
ઓકે, ઘણા લોસ એ ગયો હતો. ઘણા આપણે જે તમે જ બને આપણે જેસલમેર હતા તમે ચર્ચા કરી હતી કે ત્રીજાથી ડાયરેક્ટ પાંચમાં વયો ગયો એટલે બધું ખોટું પડી ગયું આખું.
હમ ભૂલ કરી હતી, ખોટું પડી ગયું
તો ઘણા મિત્રો એવાય છે. એટલે
ભાઈ. એંશી થતા હોય દીપાલીબેન તો બેન ટફ છે થોડું, પંચ્યાસી નેવું પ્લસ માર્ક્સ હોય તો તૈયારી કરાય.
જો હજી તમારા માટે આગામી કેલેન્ડર આવે છે, બે હજાર પચીસ જાન્યુઆરીની અંદર સુંદર મજાનું કેલેન્ડર આવી રહ્યું છે. નાયબ મામલતદાર ક્લાસ વન ટુ બહુ બધી ભરતીઓ આવે છે. એસસી પંચાણું પ્લસ હોય ચાલુ કરી દો વાલા. ઓકે, પંચાણું પ્લસ જેને પણ મેં કીધું ને પંચાણુંથી એકસો દસ, ninety five to one zero five આની વચ્ચે માર્ક્સ હોય એટલે તૈયારી ચાલુ કરી દેવાની આપણે. ઓકે, તો દોસ્તો હવે આપણે કોઈ વધારે ચર્ચા નથી કરવાની, એટલા માર્ક્સ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય અને બાકી બધા મિત્રોએ પીએ કે આવે ત્યાં સુધી થોડીક રાહ જોવી જોઈએ. આ એનાલિસિસ અમે પ્રોવિઝનલ આન્સર કી પહેલાં એટલા માટે લાવ્યા, પીએ કે પહેલાં પ્રોવિઝનલ આન્સર કી પહેલાં અમે જાતે આન્સર કી નવ્વાણું ટકા એક્યુરેસીવાળી આન્સર કી મેં જાતે, મેં અનિલ સાહેબે જાતે બનાવી અને અમારા અમુક બે ત્રણ મિત્રો હતા એટલા માટે આપણે બનાવી હતી, કારણ કે પ્રોવિઝનલ આન્સર કી થ્રુ ખબર શું પડે કે કેટલું મેરિટ રહેશે. પણ હવે આ પ્રોવિઝનલ આન્સર કી ત્રીસ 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 તારીખ પછી આપવાના છે, તો ઘણાના મનમાં દ્વિધા હતી કે હવે શું કરવું. ઓકે, વાહ, સરસ સરસ. ચલો હવે દોસ્તો આપણે તમારા જે ક્વેશ્ચન હોય એ જોઈ લઈએ. ફોરેસ્ટ જેવું ન થાય સાહેબ, ફોરેસ્ટ જેવું જિંદગીમાં ન થાય ભાઈ. શ્રુતિવનમાં જે ક્વેશ્ચન જે છે એ સાચો જ છે, અમે જે જવાબ આપ્યો એ ભાઈ કંઈ ખોટું નથી. સૌથી વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ નથી એ, એ જે જવાબ હતો ને એ ખોટો હતો, પણ ત્યાં ત્રણ લાખ કંઈક એકરમાં એ આખે આખું મિયાવાકી પદ્ધતિથી વન બન્યું છે, એ એ સાચું છે કે વિશ્વનું સૌથી મોટું ફોરેસ્ટ છે. હમણાં જ મેં ટેલિગ્રામ ચેનલમાં મૂક્યું હતું. ઓકે, હવે મુખ્ય પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, તો એની આપણે આખે આખી અલગ સ્ટ્રેટેજી લાવશું. જ્યારે આપણે બેચ લોન્ચ કરશું ત્યારે જ હું તમને આખે આખી આગામી સમયમાં કઈ રીતે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી એ સાચું. પોઈન્ટ તેત્રીસ નથી, ઝીરો પોઈન્ટ ત્રણ છે. યુપીએસસીમાં પોઈન્ટ તેત્રીસ હોય. અહીંયા આગળ તમારી નોટિફિકેશનની અંદર સ્પષ્ટ લખ્યું છે કે તમારો ખોટો જવાબ અથવા તમે ઈ નથી કર્યો તો તમારા પોઈન્ટ ત્રણ માર્ક્સ કપાશે. અત્યારે જે મિત્રો આગામી ક્લાસ વન ટુની પરીક્ષાની તૈયારી કરવા માગે છે તો એની આપણી પ્રગતિ ફોર બેચ, જેના હમણાં વીસ જ દિવસ થયા છે, એ બેચ અત્યારે ચાલુ છે, તમે આની અંદર જોડાઈ શકો છો. પ્રગતિ ફોર બેચ કે જે વન સ્ટોપ સોલ્યુશન છે તમારા માટે. ભાઈ મેં આખું મેરિટનું પ્રિડિક્શન કરી નાખ્યું છે અને ફરી વખત હું લખી નાખું છું. અનિલ સાહેબ જે છે એ તમને આખું લખીને મોકલી દેશે કેટલું મેરિટ છે. ઓકે, પીઆઈ પીઆઈમાં અત્યારે ગૃહ વિભાગ ના પાડે છે. શૌર્ય પીએસઆઈ બેચમાં એકસો છ માર્ક્સ, બહુ સારું કહેવાય ભઈલા.
સો માર્ક્સ ધ્યેયને ફોલો કરેલું, બહુ સારા પહેલાં. ઓકે દોસ્તો, બધાનો તમારા મિત્રો સાથે શેર કરજો કે કેટલું મેરિટ રહેશે અને આપણે ચર્ચા કરી. આઠસો કરતાં પણ વધારે મિત્રો તમે અમારી સાથે લાઈવ હતા. વધારે આપણે અત્યારે કોઈ ચર્ચા નથી કરવી, બે ત્રણ દિવસ રિલેક્સ કરો. હવે ફરી વખત નવી ઉર્જા સાથે, નવા ઉત્સાહ સાથે ચાલુ કરવાનું છે. આમાં એક પરેશ કરીને અમારો છોકરો તો બિચારો દર વખતે પ્રિલિમમાં થોડાક થોડાક માર્ક્સે રહી જતો, આ વખતે એને એકસો વીસ માર્ક્સ છે એવું અત્યારે કહે છે, એકસો વીસ પ્લસ માર્ક્સ. તો તમારી જો ધીરજ હશે, તમારું જો ડેડિકેશન હશે તો દુનિયાની કોઈ તાકાત રોકી શકશે નહીં. પણ આપણી જે ભૂલો એ વારંવાર ન થવી જોઈએ. જો તમે આખો સિલેબસ નહીં પતાવ્યો ને તો આમાં તકલીફ પડી હશે એક્ઝામમાં. એકાદો સબ્જેક્ટ તમે કોરો મૂક્યો છે તો તકલીફ પડી હશે. એટલે આગામી ક્લાસ વન ટુની પરીક્ષા માટે એક જ સ્ટ્રેટેજી આપીશ કે આખે આખો સિલેબસ પૂરો કરો, આખે આખો. ઓકે, આખે આખો સિલેબસ તમે જે પણ મારા સ્ટુડન્ટ હશે જો ડેડિકેટલી ફોલો કર્યા હશે. બીજા ક્લાસવાળા પીઆઈ એસીએફ આરએફઓ નહીં આવશે એમ કરીને માર્કેટિંગ ઓનલી ના, એટલે આમાં જો મારી પાસે જે ન્યૂઝ આવે મારી પાસે જે ન્યૂઝ આવે એની હું તમારી સાથે વસ્તુ શેર કરતો હોઉં છું. ઓકે, મારી પાસે જે પણ ન્યૂઝ આવે એ હું તમારી સુધી સુધી દોસ્તો પહોંચાડતો હોઉં છું કે ભાઈ એટલું મેરિટ રહી શકે છે, એટલી સંભાવના છે. તો વધારે મારે કોઈ ચર્ચા નથી કરવી. અહીંયા સુધી આપણે આ ચર્ચાને અહીંયા પૂરી કરીએ છીએ. હજી આપણે એક બેઠક કરશું હું અને અનિલ સાહેબ એકાદ વીકમાં કે એસટીઆઈ માટે આગામી આપણી તૈયારી શું હોવી જોઈએ, આપણી રણનીતિ મુખ્ય પરીક્ષા માટે શું હોવી જોઈએ. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.